નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. nakhtrana તાલુકાના હાજીપીર ફાટકથી લઈને દેસલપરથી પસાર થતી પવનચક્કીના ટ્રેલરો સિંગલ રોડ ઉપર પાર્ક થતા ટ્રાફિક અવરોધાય છે. એમ્બ્યુલન્સને પણ જગ્યા મળતી નથી. તે વચ્ચે મીઠાનું પરિવહન કરતું ટ્રેલર સળગી ગયું હતું. તાજેતરમાં nakhtrana તાલુકાના હાજીપીર ફાટકથી લઈને દેશલપરથી પસાર થતા માર્ગ પર પવનચક્કીવાળી ગાડીઓ સિંગલ રોડ પર પાર્ક કરેલ જોવા મળી હતી. તેને કારણે ટ્રાફિકમાં મોટા અવરોધો સર્જાયા છે અને લોકો ખૂબ જ પરેશાન થયા છે. થોડા દિવસ પહેલા એમ્બ્યુલન્સને પસાર થવા માટે જગ્યા ન મળતા પાછું વળવું પડ્યું હતું તેવી વાત પણ બહાર આવી છે. ત્યારે પ્રશ્ન એ થાય છે કે એક તો આ બાજુના ખરાબ રસ્તા, બીજું ખોટી રીતે સિંગલ રોડ ઉપર આટલા મોટા ટ્રેલરો પાર્ક થાય તો અનેક પ્રકારની સમસ્યા તો સર્જાય છે, પણ જાનહાનિ થવાનો પણ પૂરો સંભવ છે અને આ બધી ગાડીઓ ટ્રાફિકને જામ કરી સમસ્યાઓ સર્જે છે. ટ્રાફિકના લીધે નમકની ગાડીઓ તથા અન્ય વાહન ચાલકોને પરેશાનીનો ભોગ બનવું પડે છે તેવું મુરુ ગામના જાગૃત નાગરિક સુમારભાઈ એન મહેશ્વરીએ જણાવ્યું હતું. આરટીઓ તથા પોલીસ વિભાગે સંજ્ઞાન લઈ સખત કાર્યવાહી કરવી જોઈએ. એમ કહેવાય છે કે માથાભારે તત્વો મોટા તોતિંગ રાક્ષસી રૂપ વાહનો પસાર કરવાના ઠેકા લઈને બેઠા છે. જ્યાં મન ફાવે ત્યાં આવા મોટા વાહનો પાર્ક કરી રહ્યા છે ને લોકોને મુશ્કેલીમાં મૂકી રહ્યા છે, ત્યારે તંત્રએ કાર્યવાહી કરવી જોઈએ. બીજી તરફ હાજીપીર માર્ગથી સત્યેશ કંપની તરફ જતા માર્ગ પર ખાલી જતું મીઠાનું ટ્રેલર સળગી ઉઠ્યું હતું. ડ્રાઈવર સમય સૂચકતાએ નીચે ઉતરી જતા જાનહાનિ ટળી હતી. ટ્રેલરને નુકસાન થયું હતું. અહેવાલો શંકર મહેશ્વરી, નરા.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 6 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.